ચાલો મિત્રો, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તમને હું બતાવીશ કે આપણે ચણ્યા કેવડા થયા અને કેટલા દિવસના થયા છે અને આપણે કેટલા દિવસથી એને પાણી નથી પાયું. તમને બતાવી, મસ્ત રીતે બતાવી કેવું થયા છે ચણ્યા આપણા. કેમ કે હવે કોક કોક જગ્યાએ તમે જોઈ શકો કેટલા મોટા જબરા થઈ ગયા છે ચણ્યા. આપણે નનકા નનકા હતા ત્યારે તમને બતાવ્યા હતા, જોઈને જોઈ લો. આ બધા આપણા સીણ્યા છે ને હવે તો ઘણા મોટા થઈ ગયા, તમે આમ જોઈ લ્યો. ને કોક કોક ફૂલ પણ આવી ગયા છે, કોક કોક જ આવ્યા છે, લાગત નથી આવી ગયા એટલે તો હજી. અને આને અંદાજે આપણે 20 દિવસથી તો પાયા નથી. તમે બધા ઝટ વાયા છે એટલે તમારે ફૂલ ને પોપટન એવું આવી ગયું છે. આપણે થોડાક મોડા વાયા હતા એટલે મોડું થઈ ગયું હતું, કેમ કે આમાં કપા હતો, એ કપા કાઢ્યો એટલે મોડું થઈ ગયું. મસ્ત સીણ્યા છે અને ફૂલ હવે આવવા માંડ્યા છે એટલે આપણને કોઈ વાંધો આવે એમ નથી. ઝાકળ એને જોવી એટલું આવી જાય છે રોજ. ચણિયામાં જેમ ઝાકળ આવે એમ સારું રહે, આપણને ખબર જ છે બધાને, કેમ કે ચણિયામાં તો ઝાકળની જરૂરિયાત હોય છે. એક જીરામાં ઝાકળ આવે જ નડે, પણ આપણે જીરું વાવ્યું છે એટલે આપણે ઝાકળની તો બહુ જરૂર નથી, કેમ કે એમાં નડે છે એટલે આપણને એ તો નડવાનું જ છે. અને આ સણિયા તમે જુઓ ખાલી, આ બાજુમાંથી તો આ બાજુ થોડાક મોટા છે ઓલકોર કરતા, ઓલી બાજુ થોડાક નનકા છે. સણિયામાં આપણે હજી એક વાર દવાઈ નથી છાંટી અને ટોટલ આપણે 3 પાણ પાયા છે. ઉગ્યા પછી તો એક જ પાણ પાયું છે અને આવડા આવડા સણિયા થઈ ગયા છે. દાદા પાણી આપણે નથી પાયા અને હવે પાવાના છે, પણ હજી તો વાર છે, હજી 10 દીની વાર છે, કેમ કે આમાં ફાલ પૂરતો બેસી જાય, ફૂલ આવવા માંડે પછી પાવાનો છે. હજી તો કોક કોક જ આવ્યા છે, લાગશે હજી તો વાર 10 દીમાં તો આવી જશે, કેમ કે હવે લાગત દોડવા દેખાવા માંડ્યા છે. તમે જોઈ લો, ફૂલ ક્યાંક ક્યાંક પાછા આપણે આંટો માર્યો આખામાં તો ઘણા છોડવામાં ફૂલ દેખાય છે કોક કોક, અને દોડવા તો લાગત છે, તમે જોઈ લો. જો પડખે આવી ગયેલા દોડવા. શેણાનું બી સારું છે. હવે પોપટા કેવા આવે છે, ઉતારો કેવો લે છે એ તમને બતાવવાના છે, આપણે તમને કીધું જ છે. એટલે આપણે જોવી મહેનત કરવી છે. અને હવે દવાની તો કોઈ સણિયામાં જરૂર પડતી જ નથી, કેમ કે હજી ઈવલી બીવલી આવવાની સંભાવના નથી. પોપટા આવે પછી છાંટવી પડે અને એ આપણે છાંટી દઈશું. ને સણિયા રહ્યા ને એમાં આપણને ફાયદો એ જ રહેશે કે એમાં દવાની જરૂર નથી પડતી, એટલે જીરામાં તો નકરી દવા છાંટવી પડે છે. અને અત્યારે છાંટવાનું કામકાજ શરૂ જ છે આપણા જીરામાં. જીરું એવું ઘણું મોટું થઈ ગયું છે, જીરું તમને બતાવીશું કેવડું થઈ ગયું છે અને મસ્ત થઈ ગયું છે, એટલે એમાં કોઈ વાંધો નથી. ઝાકળ આવે છે એ થોડો જાજો નડે છે, અત્યારે હુકાવા મીણ્યું છે કોક કોક છોડવા, એની દવા આપણે મારી દીધી છે, એટલે વાંધો તો નહીં આવે. પછી તો ભગવાનને ખબર. સણિયા તમે નજર કરી લ્યો તો ઘરે હાલ્યા જ આવી છે હવે સણિયા જોતા જોતા. એક શેઢાનો સા છે, એમાં મસ્ત મસ્ત આવી ગયા છે, એટલે એ સારું છે. એમાં ફૂલ મસ્ત આવી ગયા છે, આમ લાગત ફૂલ દેખાય છે. ના તો આપણે અત્યારે તમને બતાવી થોડીક જ વારમાં અને પૂજી દઈશું. અવારનવાર આપણે આંટો મારતા હોય, પણ આજ આપણને એમ થયું કે તમને સણિયા પણ બતાવી. જોઈ લો હા, કેવા દોડવા આવી ગયા છે, મસ્ત મસ્ત ફૂલે આવી ગયા છે. આ સાહ રહ્યો ને આમાં ફૂલે નકરા આવી ગયા છે અને દોડવાય આવી ગયા છે. એટલે આપણે હવે પોપટા આવી જાય અને કેવા પોપટા બેસે છે એનો વીડિયો બનાવશું અને તમે જોજો, તમને આપણે બધું બતાવીશું કેવો ઉતારો લે, કેવો આપણે સીણ્યા બેસે છે, આમ પોપટા ને એવું હાલ કેવો આવી જાય છે, એ બધો વીડિયો આપણે તમને અવારનવાર બતાવતા રહીશું. તમને મજા આવે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને સપોર્ટ કરો.